Hello my dear friends, welcome to our YouTube channel. આજે આપણે જોવાના છીએ એલએલબી માટે થ્રી યર્સનો પ્રોગ્રામ ચાલુ છે, બરાબર છે? એના એડમિશન શરૂ થઈ ગયા હતા વચમાં અને એના ડેટ પણ પતી ગઈ હતી, પાંચ તારીખ છેલ્લી હતી અને હવે નવી ડેટ આવી ગઈ છે, બરાબર છે? તમે ફરીથી રજિસ્ટ્રેશન કરી શકો છો અને તમારી એપ્લિકેશન સબમિટ કરી શકો છો, બરાબર? તો તમે જોઈ શકો છો, GCAS દ્વારા નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે, શેડ્યુલ બહાર પાડી દેવામાં છે ફેઝ ટુનું, બરાબર? એડમિશન ફેઝ ટુનું શેડ્યુલ બહાર પાડવામાં છે. આપણે એના વિશે જોવાના છીએ આજે. અને જો તમે ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવી જ ઇન્ફોર્મેશન તમને જલ્દીથી જલ્દી મળતી રહે, બરાબર? તમે જોઈ શકો છો ગુજરાત કોમન એડમિશન સર્વિસ, બરાબર છે? એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ, ગુજરાત ગવર્મેન્ટ, બરાબર છે? તો આપણે એ જોવાના છીએ એલએલબી પ્રોગ્રામ પ્રવેશ પ્રક્રિયા બે હજાર પચીસ છવ્વીસ માટેનું દ્વિતીય તબક્કાનું શેડ્યુલ, બરાબર? શેડ્યુલ છે આ. Step two step to be followed by the students for admission in L L B program, બરાબર? એલએલબીનો પ્રોગ્રામ ચાલુ છે ત્રણ વર્ષનો, એના માટેના આ શેડ્યુલ છે, તો આપણે એ જોવાના છે, બરાબર? તમારે જોઈ લેવાનું. આની અંદર આપણે જોવાનું છે કે યુનિવર્સિટી કઈ કઈ છે, બરાબર છે? For affiliated and constituted colleges and departments of the following universities that that have received Bar Council of India approval to for offer admission for the academic year twenty twenty-five to twenty twenty-six. આ એ જ કોલેજો આવશે આમાં જેને બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ અપ્રુવલ કરેલા છે કે તમે એડમિશન પ્રક્રિયા સ્ટાર્ટ કરી શકો છો, બરાબર છે? એટલે આ એ જ યુનિવર્સિટી છે જે લોકોને પરમિશન મળેલી છે. તો આપણે જોઈશું કઈ કઈ યુનિવર્સિટીઓ છે. તો તમે જોઈ શકો છો ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી, એના પછી Gujarat University, પછી હેમચંદ્રાચાર્ય નોર્થ Gujarat University, પછી ક્રાંતિગુરુ સયાજી શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી, મહારાજા કૃષ્ણસિંહજી ભાવનગર university, Sardar Patel university, Saurashtra university, Shri Guru Govind university, the Maharaja Sayajirao University of Baroda and Veer Narmad South Gujarat University. આટલી યુનિવર્સિટીઓને બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ પરમિશન આપી છે એડમિશન કરવાની. તો હવે આપણે નીચે જોઈશું. તમે જોઈ શકો છો પ્રવેશ તબક્કા બે એટલે કે LLB admission phase two શરૂ થઈ ગયું છે. એની અંદર તમારે જોવાનું રહેશે, અહીંથી તમને ક્રમ બતાવવામાં આવશે, અહીં પ્રવેશનો તબક્કો બતાવવાનો છે, ડેટ આપેલી છે, કઈ ડેટે તમારું કયું કામ કરવાનું છે, અહીંયા કુલ દિવસો કેટલા, એ કામ કરવા માટે કેટલા દિવસો છે, અને અહીંયા વિદ્યાર્થીએ અનુસરવાની પ્રક્રિયા, વિદ્યાર્થીઓએ શું કરવાનું છે એ ટાઈમની અંદર, બરાબર, એ જોવાનું છે. તો અહીં તમને પહેલા રાઉન્ડમાં બતાવશે, બરાબર, રજિસ્ટ્રેશન તમારે કરવાનું રહેશે, બરાબર. રજિસ્ટ્રેશન રાઉન્ડ ટુ તથા રજિસ્ટ્રેશન રાઉન્ડ વનમાં સબમિટ કરેલ અરજીની વિગતમાં સુધારા કરી શકો છો, બરાબર, કોઈ પણ પ્રકારનો સુધારો કરી શકો. એનો તમને ટાઈમ મળશે એકવીસ સાત બે હજાર પચીસથી પચીસ સાત બે હજાર પચીસ, તમને પાંચ દિવસ મળવાના રહેશે ટોટલ.
એની અંદર તમારે શું કરવાનું રહેશે? તો તમારે એની અંદર કોઈક રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, બરાબર? રજિસ્ટ્રેશન ફી ભરવાની રહેશે, પ્રોફાઇલ રેડી કરવાની રહેશે, શૈક્ષણિક માહિતી ભરવાની રહેશે, યુનિવર્સિટી, કોલેજ, પ્રોગ્રામ, મુખ્ય વિષય પસંદગી કરવાની રહેશે, બરાબર છે? તમારે કઈ યુનિવર્સિટીમાં એડમિશન લેવું છે તે અને કયો વિષય સાથે એડમિશન લેવું છે એ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. એના પછી તમારે ઓનલાઈન અરજી ચેક કરી GCAS પોર્ટલ પર સબમિટ કરવાની રહે છે, બરાબર? સબમિટ કર્યા પછી જે જે વિદ્યાર્થીઓએ પહેલાં સબમિટ કરી ચૂક્યા છે એ લોકોએ માત્ર ફોલો કરવાના છે, બરાબર છે? તમે જોઈ શકો, અગાઉના પ્રવેશ રાઉન્ડમાં એક અને બેમાં યુનિવર્સિટી ખાતે કોલેજ કન્ફર્મ કરાવેલ પ્રવેશ બાદ રદ કરેલ છે. અચ્છા, તેમને પ્રવેશ ઓનલાઈન અરજી શિક્ષિત કારણે યુનિવર્સિટીઓ રદ કરે છે, કોઈપણ ભૂલના કારણે રદ થયેલ છે, બરાબર? અથવા તો તેઓ પ્રવેશના તબક્કા બેમાં ભાગ લેવા માટે તેમની ચોઇસ બદલવાય છે એ પ્રકારનું છે, તો તેઓ આ સમયગાળામાં બદલી શકશે, બરાબર? જો તમે લોકોએ કોઈપણ કારણસર તમારું એડમિશન નથી થયું તો તમે આમાં ભાગ લઈ શકો છો, બરાબર? ખાસ નોંધ, વિદ્યાર્થીઓએ ક્રમ બે મુજબ તેમની જ અરજી વેરીફાઈ કરાવવાની રહેશે, બરાબર? જો કોઈપણ તમારી ભૂલના કારણે તમારું એડમિશન કેન્સલ થયું છે તો આ પ્રમાણે તમારે અરજી વેરીફાઈ કરાવવી પડશે, બરાબર? તમારી એપ્લિકેશન વેરીફાઈ કરાવવી પડશે વેરિફિકેશન સેન્ટર પર જઈને. તો આની અંદર જોઈશું આપણે વેરિફિકેશન રાઉન્ડ, બરાબર છે? એની માટે પણ સેમ ટાઈમ મળશે, બરાબર? ટુના સમાંતર છે. તો એકવીસ સાત બે હજાર પચીસથી છવ્વીસ સાત બે હજાર પચીસ સુધી છ દિવસનો તમને ટાઈમ મળવાનો રહેશે. GCAS પોર્ટલ પર અરજી સબમિટ કરેલ ઓનલાઈન અરજી તથા અસલ પ્રમાણપત્રોનું વેરિફિકેશન નજીકના વેરિફિકેશન સેન્ટર પર કરાવવાનું રહેશે. જે પણ તમે એપ્લિકેશન કરી છે એની તમારે એપ્લિકેશનની પ્રિન્ટ લઈ લેવાની રહેશે અને તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈને સેન્ટર પર જઈને વેરીફાઈ કરાવવાનું રહેશે, બરાબર છે? ટેકનિકલ પ્રોસેસ છે અઠ્યાવીસ સાત બે હજાર પચીસના રોજ, એ તમારે કરવાની જરૂર નથી, એ GCAS કરશે એની રીતે, બરાબર છે? પછી આવશે અહીંયા પ્રવેશ રાઉન્ડ, બરાબર? અહીંયા આવશે મેરિટ રાઉન્ડ, બરાબર? આમાં તમને કોલેજ એલોટ થશે, બરાબર છે? એનો ટાઈમ છે ઓગણત્રીસ સાત બે હજાર પચીસના રોજ એક દિવસનો તમને ટાઈમ મળવાનો રહેશે. એની અંદર વિદ્યાર્થીઓએ GCAS પોર્ટલ પર તેનો ડેશબોર્ડ પર લોગિન કરવાનું રહેશે, બરાબર? લોગિન કરીને સબમિટ લોગિન કરીને ઓપન કરવાનું રહેશે, બરાબર? એના પછી તમને અહીં મળશે વિદ્યાર્થીના ડેશબોર્ડ પર મળેલ તમામ ઓફર્સ પૈકી પસંદગી યુનિવર્સિટી, કોલેજ, પ્રોગ્રામ, મુખ્ય વિષય ઓફર પર ઓફર પર ઓટીપીથી કન્ફર્મ કરવાનું. જો તમને કોલેજ જે મળી છે તે તમારે કોલેજ રાખવી છે તો તમારે ઓટીપીથી એને કન્ફર્મ કરવાની રહે છે, બરાબર? એના પછી ઓફર લેટરની પ્રિન્ટ લઈ પ્રવેશ માટે સંબંધિત યુનિવર્સિટી, કોલેજ પર તમામ અસલ પ્રમાણપત્રો અને સ્વપ્રમાણિત નકલો, એટલે કે એક ઝેરોક્સનો સેટ સાથે રિપોર્ટિંગ કરવાનું રહેશે. જો તમને કોલેજ મળી છે તે તમારે રાખવી છે તો તમારે ત્યાં જઈને રિપોર્ટિંગ કરવાનું રહે છે, બરાબર? એના પછી યુનિવર્સિટી કોલેજ ખાતે નિયમ અનુસાર ફી ભરવી અને ઓટીપીથી પ્રવેશ કન્ફર્મ કરવો. જે ફી ત્યાં ચાલતી હશે તે તમારે ફી ભરી દેવાની રહેશે અને તમારે એડમિશન કન્ફર્મ કરી દેવાનું રહે છે, બરાબર છે? આ પ્રમાણે હતું. એના પછી આવશે પ્રોસેસ, પાછી ટેકનિકલ પ્રોસેસ આવશે ત્રીસ તારીખ ત્રીસ સાત બે હજાર પચીસના રોજ, એક દિવસનો રહેશે. એ પણ ટેકનિકલ પ્રોસેસ હશે, એ તમારે કશું કરવાનું નથી. એના પછી આવશે round four, merit round four, allotment round four, બરાબર છે? એટલે અલગ અલગ તમને કહીશું. એલોટમેન્ટ રાઉન્ડ ફોર, બરાબર, એ તમને મળશે એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ. એનું પણ સ્ટેપ બાય સ્ટેપ ઉપર પ્રમાણે છે, જે આપણે ઉપર અભ્યાસ જોઈ ચૂકીએ છીએ આ ચાર નંબરની અંદર, બરાબર? આ મેથડ જોઈ ચૂકીએ છીએ, એ જ પ્રમાણે તમારે આ ફોર રાઉન્ડની અંદર તમારે એ પ્રમાણે જ કામ કરવાનું રહે છે. ઓટીપીથી કન્ફર્મ કરીને કોલેજ પર જઈને તમારે એડમિશન કન્ફર્મ કરવાનું. એના પછી ફરીથી ટેકનિકલ પ્રોસેસ આવશે. એના પછી પાંચમો રાઉન્ડ પડશે, બરાબર છે, બે આઠ બે હજાર પચીસના રોજ, એ પણ ઉપર મુજબ જ રહેશે. એટલે આ રીતે છ રાઉન્ડ પડવાના છે એલએલબીના એડમિશન માટે, બરાબર છે? તો છ રાઉન્ડ સુધી તમને મોકા મળી શકે છે એડમિશન માટે. હવે આપણે અહીં થોડીક નોટિસ જોઈ લઈશું, બરાબર છે, કે કેમ લેટ થઈ રહ્યા છે એડમિશન પ્રોસેસ, બરાબર? તો આપણે અહીં જોઈ શકો, એલએલબી પ્રોગ્રામમાં પ્રવેશ અન્વયે હાલમાં નામદાર ગુજરાત હાઈકોર્ટમાં કાર્યવાહી પ્રગતિમાં છે. તમને ખબર જ છે કે એલએલબી માટે થઈને ગુજરાત હાઈકોર્ટમાં કેસ ચાલી રહ્યો છે બધી કોલેજો વિશે, બરાબર? તો આ અંગે ભવિષ્યમાં નામદાર ગુજરાત હાઈકોર્ટ જે પણ નિર્ણય લેવામાં આવશે તે વિદ્યાર્થીઓ, યુનિવર્સિટીઓ, કોલેજો માન્ય રહેશે, તે મુજબ કાર્યવાહી કરવાની રહેશે, બરાબર છે? એટલે હવે પ્રગતિમાં છે, એટલે જજમેન્ટ હવે આવવાનું જ છે, બરાબર છે? એટલે તમે જોઈ શકો. એલએલબી પ્રોગ્રામ, એલએલબી પ્રોગ્રામમાં સંબંધિત યુનિવર્સિટી કોલેજ શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં પ્રવેશ ફાળવવા માટે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા આપવામાં આવેલ મંજૂરીને આધીન રજિસ્ટ્રેશન રાઉન્ડ સુધીમાં પચીસ સાત બે હજાર પચીસ સુધી જેટલી કોલેજો, યુનિવર્સિટીઓને બાર કાઉન્સિલ ઓફ દ્વારા મંજૂરી મળી છે તેમને પ્રવેશ તબક્કા માટે દર્શાવવામાં આવશે. જો જે જે કોલેજ તમને ચોઇસ ફિલિંગમાં મળશે, તમારે સમજી જવાનું કે એને પરમિશન મળી ચૂકી છે, બરાબર છે, એડમિશન માટે. આ તમારે વિડીયો પોઝ કરીને જોઈ લેવાનું રહેશે, બરાબર છે? કારણ કે બતાવીશ તો તમને વિડીયો બહુ લાંબો થઈ જશે. અને તમારે ઇંગ્લિશમાં જોઈતું હોય તો તમને ઇંગ્લિશમાં પણ આની નોટિફિકેશન મળી જશે. આપણા ડિસ્ક્રિપ્શનની અંદર જજો, તમને પીડીએફમાં તમને મળી જશે, બરાબર. તો જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો આપણી ચેનલને, અને તમારા મિત્રો સુધી શેર કરજો જેને એડમિશન કરાવવાનું છે એલએલબીની અંદર, તો એને આ ઉપયોગી રહે, જેથી એ ટાઈમ ટુ ટાઈમ એ રજિસ્ટ્રેશન કરીને સબમિટ કરી શકે, જેથી એનું એલએલબીમાં એડમિશન જલ્દીથી જલ્દી થઈ શકે, બરાબર. તો thank you for watching video.